ભક્તિના મહારાણી મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવની સુખધામ હવેલી ખાતે ભક્તિસભર ઉજવણી, દર્શનાર્થે વૈષ્ણવોની ભારે ભીડ. ભક્તિના મહારાણી મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવની સુખધામ હવેલી ખાતે ભક્તિસભર ઉજવણી, દર્શનાર્થે વૈષ્ણવોની ભારે ભીડ. ભક્તોને ભગવાન સાથે અને ભગવાનને ભક્તો સાથે મેળાપ કરાવનાર મા શ્રી યમુનાજી છે. પુષ્ટિમાર્ગમાં વૈષ્ણવોની માએ મા શ્રી યમુનાજી શહેરના પૂર્વ વિસ્તારમાં વાઘોડિયા રોડ પર વૈષ્ણવોના હબ સુખધામ હવેલીમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ રાજાધિરાજ ગિરિરાજધામમાં પ્રભુ શ્રી ગોવર્ધન યમુના નિકુંજમાં મા યમુનાજી બિરાજમાન છે. વ્રજ જવું વૈકુંઠ ન જવું, મને મારું સુખધામ વહાલું લાગે, એમ વૈષ્ણવો માટે સાચે જ સુખધામ વ્રજ બની ચૂક્યું છે. ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણના ચતુર્થ પ્રિયામાં મા યમુનાજીના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે વૈષ્ણવોના હૃદયસ્થ તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, લાલનશ્રીઓના પૂજ્ય વેદાંત કુમાર મહોદય શ્રી, પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી આજ્ઞા એવં આશીર્વાદ દ્વારા શ્રીજીના અલૌકિક દર્શન, જેમાં ફૂલ મંડળી મનોરથ, જલવિહાર, મહાઆરતી ઉપરાંત વંદનીય વહુજી મહારાજના સાનિધ્યમાં યમુનાષ્ટક, યમુનાજીના 41 પદો અને હવેલીઓમાં કીર્તન, ગોળપદ, મંગલવધાઈ, કીર્તનકારો અને મહિલાઓ દ્વારા સંગીતના સથવારે રમઝટ ઉપરાંત શયનમાં મહાઆરતીનું અલૌકિક લાવો લઈને ગોકુલના ઠુકરાની ઘાટ અને મથુરાના વિશ્રામ ઘાટ, મથુરાના સાક્ષાત અનુભૂતિ વૈષ્ણવમાં જોવા મળી. હવેલીઓમાં ઝાકમઝોળ રોશની, ઝગમગાટ, દીપાલી પર્વ જેવો માહોલ એકદમ યાદગારમાં યમુનાજી પ્રાગટ્ય મહોત્સવની ભક્તિસભર ઉજવણી જોવા મળી હતી.